સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરાએ સંસદમાં પસાર કરાયેલા નવા જી રામજી યોજના વિશે માહિતી આપી. અગાઉ ગુજરાતમાં મનરેગા યોજના હેઠળ ગામડે ગામડે લોકો રોજગારી મેળવતા હતા, જે હવે નવી યોજના નામ સાથે એકસો પચીસ દિવસની રોજગારી પ્રદાન કરશે તેવું તેમણે કહ્યું. યોજનાનું બિલ ગત સપ્તાહે સંસદમાં પસાર કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત દ્વારા આ યોજનાનું નકશા અને પ્લાન તૈયાર કરવામાં આવશે અને મજૂરોની ડિજિટલ હાજરી પર સતત મોનિટરિંગ રહેશે. સાથે જ ખેત મજૂરોને પૂરતું વેતન અને વધુ વેગ મળવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
પૈસાનું યોગ્ય રીતે એની વિવિધ યોજનાઓ દ્વારા અમલીકરણ થાય અને ક્યાંય પણ ભ્રષ્ટાચારનો અવકાશ ન રહે એના માટે આ જી રામજી યોજના અમલમાં આવી છે. ગત સત્રમાં જ આનું બિલ પાસ થયું છે, ત્યારે મને કહેતા આનંદ થાય કે અગાઉની જે મનરેગા યોજના હતી એ મનરેગા યોજનામાં સો દિવસની ગેરંટી હતી. આ જી રામજીની યોજનામાં એકસો ને પચીસ દિવસની ગેરંટી આપવામાં આવી છે અને ગ્રામ પંચાયત દ્વારા જ એના પ્લાન નકશાઓ બનાવવામાં આવશે. ગ્રામ પંચાયત આ યોજનાઓ બનાવશે અને આ યોજનાઓ દ્વારા જે જોબ કાર્ડ બનાવવાના છે ગ્રામ પંચાયતે બનાવવાના છે. યોજનાઓનું જ્યારે કામ ચાલુ થાય ત્યારે દરરોજની ડિજિટલ હાજરી, એમાં રોજે રોજ કેટલા મજૂરો કામ કરી રહ્યા છે એની ડિજિટલ હાજરી પૂરવા.